અમેરિકાએ 33 ગુજરાતીઓને ડિપોર્ટ કર્યા, તેમાં વડોદરા જિલ્લાના ગુણા ગામની ખુશ્બુ પટેલ પણ હતી. ખુશ્બુ પટેલે અમદાવાદ એરપોર્ટથી સુરક્ષાની સાથે પાદરા પોલીસ સ્ટેશન લાવવામાં આવી હતી, જ્યાં પાદરા પોલીસે ખુશ્બુ પટેલનું નિવેદન નોંધ્યું હતું. ખુશ્બુ પટેલ હેમખેમ વતન પરત ફરતા તેમના પરિવારજનોએ પણ હાશકારો અનુભવ્યો હતો. જો કે ભારત આવતા સમયે તેમની સાથે કેદીઓ જેવું વર્તન કર્યું તેવું ખુશ્બુ પટેલના ભાઈનું કહેવું છે.
इतना अनलीगली कुछ गुना तो हुए नहीं है, जो गए वहां से आए, लेकिन फिर भी वहां पे हथकड़ियाँ पहना के उनको यहाँ पे लाया गया है। तो
मतलब कैदियों वाला बर्ताव किया गया है उनके साथ?
हाँ, उनके साथ कैदियों वाला बर्ताव ही बोल सकते हैं।
અમદાવાદ એરપોર્ટ પર લેન્ડ થયેલ ડિપોર્ટ થયેલા ગુજરાતીઓમાં બનાસકાંઠા જિલ્લાના બીનાબેન રામી પણ સામેલ હતા. વહેલી સવારે અમદાવાદ એરપોર્ટથી બીનાબેન રામીને સીધા જ ધાનેરા પોલીસ સ્ટેશન લઈ જવાયા હતા, જ્યાં ધાનેરા પોલીસ અને ડીસા તાલુકા પોલીસે વેરિફિકેશન કર્યું હતું. બીનાબેન રામીના પિતા ફરશુભાઈ માળી છેલ્લા ઘણા વર્ષોથી ધાનેરા જીએબીમાં ફરજ બજાવે છે, જેથી બીનાબેન રામીને ધાનેરા લાવવામાં આવ્યા હતા. વેરિફિકેશન બાદ બીનાબેનને પરિવારની સાથે પોલીસે તેમના સાસરી કડી મોકલી દીધા હતા. અમેરિકાથી પરત ફરેલા ગુજરાતીઓમાં પાટણ જિલ્લાના મણુંદ ગામનો કેતુલ પટેલ, પત્ની કિરણ પટેલ સહિત પરિવારના ચાર સભ્યો આજે સવારે વતન પરત ફર્યા. એક જ પરિવારના ચારેય સભ્યોને અમદાવાદ એરપોર્ટ પર લેવા માટે પાટણ એસઓજી પોલીસ પહોંચી હતી. એસઓજી પોલીસે કેતુલ પટેલ અને કિરણ પટેલની પૂછપરછ કરી અને વહેલી સવારે મણુદ ગામ પહોંચી હતી. જો કે મણુદ ગામ પહોંચતા જ કેતુલ અને કિરણ પટેલ પોતાના પિતાના ઘરે આવવાને બદલે કોઈ અજ્ઞાત સ્થળે જતા રહ્યા હતા. એટલું જ નહીં, તેમના પિતાના ઘરે પણ તાળા મારેલા મળ્યા જોવા. આ તરફ ગાંધીનગર જિલ્લાના બોરુ ગામના રહેવાસી જીવણજી ગોહિલ, કિરણસિંહ ગોહિલ અને મિત્તલ ગોહિલ પણ અમદાવાદ એરપોર્ટથી સીધા જ અન્ય સ્થળે જતા રહ્યા હોવાનો ખુલાસો થયો છે. એબીપી અસ્મિતાની ટીમ જ્યારે બોરુ અને જમણા ગામ પહોંચી તો ત્યાં કોઈ પણ હાજર નહોતા. ગાંધીનગર પોલીસનો દાવો છે કે ડિપોર્ટ કરાયેલા પરિવારોને તેમના સંબંધીઓના ઘરે મોકલવામાં આવ્યા છે.